યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છું. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો મારા નવા વિડીયોમાં બધા જ તમારા મિત્રોનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે પહોંચી ગયા છીએ આપણે તળાજામાં મેલડીમાનું મંદિર, અને કહેવાય છે એને ઉગતાપોરના મેલડીમાં. ત્યાં આજે છે હવન, તે પણ તમને બતાવીશ. જો આ રીતનું મંદિર છે, અમારા વિશાલભાઈને હું આવ્યા છીએ. જો અમારા વિશાલભાઈ અહીંયા ઊભા છે ને આ છે મેલડીમાનું મંદિર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. ને હા, બીજું કે આ મંદિર આવેલું છે અહીંયા જો વારાહીમાનું મંદિર છે આ, ને આ છે આપણે ઇન્દ્રાણી ગેસ એજન્સી ને એની બાજુમાં. તો આપણે મિત્રો હવે જઈએ છીએ અંદર, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ મેલડીમાના મંદિરે. આ છે ઉગતાપોરના મેલડીમાં ને આ છે એનો ગેટ. ચાલો આપણે અંદર જઈ અને દર્શન કરીશું. અહીંયા હવન છે કે જો આ બધા પાટલા છે ને પહેલા આપણે દર્શન કરી લઈએ. જય મેલડીમાના દર્શન કરી લઈએ આપણે. જય મેલડીમાં. આ છે અમારા ઉગતાપોરના મેલડીમાં, અહીંયા હવન છે. તો ચાલો મિત્રો તમે દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં. આ જો હવનના પાટલા છે અને હવન તો ચાલુ થઈ ગયો હતો ને આપણે આવ્યા છીએ મોડા. હવન તો સવારદીનો ચાલુ થઈ ગયો, આપણે અત્યારે આવ્યા છીએ 5 વાગી ગયા છે. તો અહીંયા માતાજીનું છે. આપણે અહીંયા પણ આ જો હવનમાં બેઠા સાથે બધા. અમારે નિલેશભાઈ બેઠા છે, નિલેશભાઈ ને અમારા બેન. અને આ માતાજીનું મંડળું છે. આ બધા પાટલામાં બેહેલા છે બધા.
જલજમ ઘંટાસુરાઘાતનમ શૂલમ પાશુદર્શને દદતિં હસ્તે પ્રસન્નાનનાં સર્વે શૈવમર્દિનીં મહાલક્ષ્મી સરોજસ્થિતાં ઘંટાશૂલહલાગ્નિ સંગમ સરે ચક્રં ધનુસાયકં હસ્તાં હસ્તે ચક્રગદાશિખૈરવિશિખાં ચ કંગુણં તર્જનીં બિભ્રાણામલરાત્મિકાં
પણ મારી દેવી રે, મારી ભાગના પ્રલય
અત્યારે અહીંયા
શશિધરં દુર્ગં ત્રિનેત્રાં ભજે, દુર્ગં ત્રિનેત્રાં ભજે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શરણાગતદીનહર્તા પરિત્રાણપરાયણે સર્વક્ષાતિહરે દેવી નારાયણી નમોસ્તે.
એ માયા મેલડી મારા ભુવાને ભગવાન.
સર્વસ્વરૂપે સર્વેશે સર્વઃ શક્તિ સમન્વિતેભ્યસ્વાહિ નો દેવી દુર્ગદેવી નમોસ્તુતે. રોગાનશેષાનપહંસि તુષ્ટઃ હૃષ્ટા તુ કામાન સકલાનભીષ્ટાન ત્વામાશ્રિતાનાં ન વિપન્નરાણાં ત્વામાશ્રિતાહ્યાશયતાં પ્રયાન્તે.
મારા કળની મારી ભક્તિની માયા મેલડી,
એટલે ભાઈ બેહી જાઓ તો બધા પાછળ વાળા જોવે, એટલે બેહી જાઓ ન્યા.
એ મારી જદી આવી કામે મારી પિન્ટુ ભુવાને જદી જદી
આમ સાઈડમાં વ્યા જાઓ ને બધા હેઠે બેહી જાઓ.
કરતા કરતા મારી મેલડી તારા વગર એ મારી જદી રે નહીં મારી જોગ ભાઈ મેલડી ભલો મારી રાજા માને મેલડી માને પ્રજા એ મારી માને હિન્દુ બીરો માને મેલડી મુસલમાન.
આમ આ સાઈડમાં તમને દેખાતું નથી.
પણ મારી ઉગતાના પોરની મારી પિન્ટુ ભુવાના એ મારી કામે મારા આવી ગયા દુઃખ મેલડી મેલડી. પણ દુનિયામાં મારી જદી રે ડોર કરે એ મારી એનો વાળ વાકો થવા દઉં નહીં, થવા દઉં નહીં મેલડી. પણ મારા દુઃખ જાળવાની મારા ઉગતાના પોરની મારી મેલડી મેલડી મેલડી.
મારી દેવી ઉગે મારી પ્રભાતના પોરે માયારું મેલડી મેલડી. હે મારી જદી તારા તાવડા મંડાય મંડાય મેલડી મંડાય.
બોલો શ્રી મેલડી માત કી જય. ભુવા દાદાના હાથમાં ફૂલને ચોખા રાખો અને બધા એકબીજાના હાથ અડાડી રાખો એટલે પૂજા થઈ જાય બલિદાનની. એકબીજા બધા સ્પર્શ કરાવી રાખો યજમાનો. ઓમ ઇન્દ્રાદિ દસ્તિકપાલાન તથા ચ ગણપત્યાદિ સ્થાપિત દેવાન તથા ચ મહાક્ષેત્રપાલ દેવાન સાંગાન સપરિવારાન સાયુધાન શક્તિકાન એ ભીર ગંધાદ ઉપચારે ત્વામહં પૂજયામિ. ત્રણે થાળીની અંદર ફૂલ મુકાવી દો. પિન્ટુભાઈ હાથમાં પાનની ચમચી હાથમાં રાખો. ઇન્દ્રાદિ દસ્તિકપાલેભ્ય તથા ચ ગણપત્યાદિ સ્થાપિત દેવતાભ્યો નમઃ તથા ચ મહાક્ષેત્રપાલેભ્યો નમઃ. ઇદમ આસાદિત પાયસાન્નાદિ સદુપ સદીપ કુષ્માંડાદિ બલિદાનંચ સમર્પયામિ. પાણી છોડી દો. હાથ જોડીને બધાય બેસો. ઇન્દ્રાદિ દસ્તિકપાલ દેવતાઃ તથા ચ ગણપત્યાદિ સ્થાપિત દેવાઃ તથા ચ મહાક્ષત્રપાલાઃ દિશં રક્ષ બલિં ભક્ષ મમ યજમાનસ્ય અભ્યુદયં કુરુ. આયુ કર્તારઃ ક્ષેમ કર્તારઃ શાંતિ કર્તારઃ પુષ્ટિ કર્તારઃ તુષ્ટિ કર્તારઃ નિર્વિઘ્ન કર્તારઃ કલ્યાણ કર્તારઃ વરદાઃ ફલદાઃ ભવત. પાણીની ચમચી હાથમાં રાખો. અનેન યથાશક્તિ પૂજનેન બલિદાનેન ઇન્દ્રાદિ દસ્તિકપાલ દેવતાઃ. પાણી છોડી દો. પ્રિયતાન નમઃ. ફરી પાણી હાથમાં રાખો. નેન યથાશક્તિ થાલાપોપચારે પૂજનેન ગણપત્યાદિ સ્થાપિત દેવતા સહિત આત્મન કુલદેવી કુલદેવતા સહિત ભગવતી મેલડી અંબિકા. પાણી છોડી દો. પ્રિયતાન નમઃ. ફરી પાણીની ચમચી હાથમાં રાખો. નેન યથાશક્તિ થાલાપોપચારે પૂજનેન મંડપાત બહિ મહાક્ષત્રપાલ દેવતા. પાણી છોડી દો. પ્રિયતાન નમઃ. ઓમ ફટ નારાજ મુદ્રયામ બલિમ વિસૃજ્યયેત. ઓલા બલિદાન છે એની ઉપર સહેજ પાણી છાંટી દો અને બધાના શરીર ઉપર પાણી છાંટો. અપવિત્ર અપવિત્રો વા સર્વાવસ્થાંગતો વિવાહ યા સ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્યાભ્યંતર શુચિતિ મંત્રેણ પવિત્રીકરણમ. એ છે ને એને ખોખામાં બધું ભરી લો. ત્રણેય થાળી છે ખોખામાં ભરી લો અને એક ખોખા ઉપર હાર મૂકી દો માતાજીનો. એ ઓલા થાપન ઉપરથી એક હાર લઈને ખોખા ઉપર મૂકી દો એક હાર. હવે જો કોઈ લેડીસે આવવાનું નથી, જેન્ટ્સ અને જે ત્યાં મૂકવા માટે આવે એ વળતા હાલો બોલતા નહીં.
આ બાકડા લઈ લો, એક જણો એક આ લઈ લો.
એક જણાને બબે દાણા ઉડાડવાના.
શું કરવાનું? આમ આગળ ઉડાડતા જવાનું, આગળ ઉડાડતા જવાનું.
પાણીનો વાટકો લઈ લો, મારા હાથમાં લાવો.
આગળ વયો જાઓ. બસ એમ.
લોટામાં ફૂલ નાખી દો.
આપણે તો લગભગ 5:30 5 વાગે પહોંચ્યા છીએ અને હવન તો હવાદીનો ચાલુ હતો. અત્યારે જુઓ ને આપણે માતાજીનું કામ થઈ ગયું છે. આપણે હાકર ગોળું રાખી નાખ્યું છે એટલે હવે બધા માણસો બેઠા છે. પછી પાછી પ્રસાદી પણ રાખેલી છે ને આ બાળકો બધા જુઓ ને હિંચકામાં રમે છે બધા. આ રીતનું છે. તો તમે જુઓ આ બધા હિંચકા ને એવું છે, બાળકો રમ્યા કરે. અને આ જે ચિત્ર છે એ પણ તમે જુઓ, મોટું પતલુંના ને બધા ભીમના ને બધા ટોમ એન્ડ જેરીના બધા ચિત્રો સાથે. અને આ મંદિર વિશાળ જગ્યામાં. અને હા, બીજું કે આ જો તળાજાના ડુંગરાની થડમાં છે મેલડીમાનું મંદિર. આ છે આપણે તળાજાનો ડુંગરો અને એની નીચે જ છે આ માતાજીનું મંદિર. એટલે ડુંગરાના તળમાં આવેલું છે માતાજીનું મંદિર. આ જુઓ તમે પબ્લિક કેટલું છે, માણસો આ બધા હવનમાં આવેલા છે. અને અહીંયા જો બધા શ્રીફળે ઉતરે છે અને આ બધું બાળકો રમવા માટેનું છે. આ હવન છે, વિશાળ જગ્યામાં છે.
ફૂલ વિકસાવ્યું છે અને દર મંગળવારે અહીંયા બટુક ભોજન થાય છે. જે ફૂલની પાંખડી આ મંડળના બાળકોને જે આપ્યું હોય એ આપજો. અત્યારે આ યજ્ઞ નિમિત્તે અહીંયા પ્રસાદી રાખી લે છે. પ્રસાદ લીધા વગર કોઈ જતા નહીં. આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ. બધા યજમાનને એક એક બધા યજમાનોને શ્રીફળ આપે એટલે શ્રીફળને ચાંદલો કરો, ચોખા લગાડો અને ઊભા થઈ જાઓ. યજમાનો જ ખાલી ઊભા રહેશે, બાકી બધા હેઠે બેસે. સમસ્ત જગતમ ત્રિગુણાપि દોષેર્નગ્નાયસે હરિહરાદિભિરપ્યપારા સર્વાશ્રયાખિલમિદં જગદંશભૂત મવ્યાકૃતા હિ પરમા પ્રકૃતિ સ્વમાદ્યા યસ્યા સમસ્ત સુરતા સમુદીરણેન તૃપ્તિં પ્રયાન્તિ સકલેષુ મખેષુ દેવી સ્વાહા શિવૈ પિતૃગણસ્ય ચ તૃપ્તિહેતુર્નૃચ્ચાર્યસે તમતેવ જનેષ્વધા ચ યા મુક્તિહેતુર્વિચિન્ત્ય મહાવ્રતાત્વ મભ્યસ્યસે સુનિયતેન્દ્રિયતત્ત્વસારે મોક્ષાર્થિભિર્મુનિભિરस्य સમસ્તદોષે વિદ્યાર્થી સા ભગવતી પરમા હિ દેવી શબ્દાત્મિકા સુવિમલર્યજુષન્નિધાન મુદ્ગીતરમ્ય પદપાઠવતાંચ સંનહં દેવી ત્રયી ભગવતી ભવભાવનાય વાર્તાસી સર્વજગતાં પરમાર્તિ હંત્રી મેધાસી દેવી વિદિતા કિલ શાસ્ત્રસારા દુર્ગાસી દુર્ગ ભવસાગર નૌરસંગા શ્રીકૈટભારિહૃદયકૃતાધિવાસ ગૌરી ત્વમેવ શશિમૌલિકૃતઃ પ્રતિષ્ઠા. દ્રષ્ટ્વૈવ કિં ન ભવતિ પ્રકરોતિ ભસ્મ સર્વાસુરાન ઋષુ યત પ્રહિણોષિ શસ્ત્રં લોકાન પ્રયાન્તુ રિપવોऽપि શૂલાગ્રકાન્તિનિવહે ન દશોऽસુરાણાં યન્નાગતા વિલયમાંશુપતિन्दુખण्ड યોગ્યાનनं તવ વિલોકયतं તદેતत् દુર્વ્રતવ્રતશમન પ્રકટિતે વદયાત્વએतं કેનોપમા ભવતુ તેस्य પરાક્રમાस्य રૂપં ચ શત્રુભયકાર્યતિહાरि કુત્ર ચિત્તે કૃપા સમરનિષ્ઠુરતા ચ દ્રષ્ટા ત્વય્યેવ દેવી વર્ધનિ તેऽપि હત્વા નીતાદિવં રિપુગણાભયમપ્યપાસ્ત મસ્માકముન્મદસુરારિભવં નમસ્તે. તસ્યાં તદેશ્વરે સૌમ્યાનિ યાનિ રૂપાણિ ત્રૈલોક્યે વિચરન્તિ તે યાનિ ચાત્યર્થઘોરાણિ તે રક્ષાસ્માં તથા ભુવાં ખડગશૂલગદાદીनि યાનિ ચાસ્ત્રાણિ તેમ્બિકે કરપલ્લવસંગીनि તૈરસ્માन् રક્ષ સર્વતઃ. ઋષિરુવાચ એવં સદાસુરદિવ્યે કુસુમે નંદનોદ્ભવાચ્યતાં જગતાં ધાત્રી તથા ગંધાનુલેપને ભક્ત્યા સમસ્તે ત્રિદશેર્દિવ્યે ધૂપેસ્તુ ધૂપિતા પ્રાહ પ્રસાદ સુમુખી સમસ્તાન પ્રણતાન સુરાન. દેવ્યુવાચ પ્રિયતાં ત્રિદશા સર્વે દસ્મત્તોભિવાञ्चिતાं દેવા ઊચુઃ ભગવત્યાગतं સર્વં ન કિંચિદવશિષ્યતે યદિ અમ નિહત શત્રુરસ્માકં મહિષાસુર યદિ ચાપि પરોદેયા ત્વયાસ્માકં મહેશ્વરી સંસ્મૃતા સંસ્મૃતા ત્વં નો હિંસેતા પરમાપદ યશ્ચ મૃત્યસ્તવેરેભि ત્વં તુષ્યમલાનને તસ્ય વિત્તર્ધિવિભવધનદારાદિસંપદાં પ્રત્યયસ્મત પ્રસન્નાત્મં ભવેતા સર્વદાંબિકે. ઋષિરુવાચ ઇતિ પ્રસાદિતા દિવ્યે જગતોર્થે તથાત્મના તથૈકૃત્વા ભદ્રકાલી બભૂર્વંતર્હિતાન નૃપ ઇત્યેતત્કથિतं ભૂપ સંભૂતા સા યથા પુરઃ દેવી દેવ શરીરેભ્યો જગત્ર હિતેષિણી પુનશ્ચ ગૌરી દેહાંસા સમુદ્ભૂતા યથા ભવत् વધાય દુષ્ટદૈત્યાનાં તથા શુંભનિશુંભયોઃ રક્ષણાય ચ લોકાનાં દેવાનાम् ઉપકારિણી ઋચ્ચુણુચ્વ મયા ખ્યાतं યથાવत् કથયામિ તે યથાવत् કથયામિ તે. ઓમ પુનઃસ્વાદિત્યા રુદ્રાઃ સવઃ સમિન્દતાં પુનર્બ્રહ્માણો વસુનેત જગ્નૈઃ ઘૃતેન ત્વં ત્વં વર્ધવસત્યાः સત્યાः સन्तु યજમાનस्य કામાઃ પૂર્ણા દ્રવે પરા પરસૂર્ણા પુનરાપત વર્ષ્ણેવ વિક્રીણા વહાઈખમૂર્જગ્ગું શતગત. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાत् પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતतं નમઃ. નમઃ પ્રકૃત્યે ભદ્રાય નિયતાઃ પ્રણતા સ્મૃતામ. ચોટલીનો ભાગ તમે. નવદુર્ગા માત કી જય. કુળદેવી મા. તમારા વાટકામાં ઘી છે ને, ભડકો ન થાય ને આમ ધીમે ધીમે હોમજો. વાટકામાં ઘી છે બધા પાસે, ઘી ધીમે ધીમે ધારા કરો. ઓમ ઘૃતમ ઘૃત પાવાનઃ પિબતમ વસા વસા પાવાનઃ પિબતંતરિક્ષ સવર્ષિષ્વાહ દિશા પ્રદિશા દિશો વિદિશો ઉદ્દિશો દિગ્વ્યગ્મો સ્વાહા. ઘૃતમ મિમિક્ષે ઘૃતમસ્ય જો નિર્ગતે શિતો ઘૃતમ વસ્ય દામઃ અનુપદમા વહમાદે સ્વાહા.
ગ્રતમ રખવક્ષી અવ્યમ ભડકા નહીં કરતા. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃત્યે ભદ્રાય નિયતાઃ પ્રણતા સ્મૃતમ. ઓમ મૃડાગ્નેય સ્વાહા. ઇદમ મૃડાગ્નેય નમઃ. બધા છે ને અગ્નિ ભગવાનમાં હાથ તપાવો. શ્રદ્ધા મેધામ યશા પ્રજ્ઞામ વિદ્યા પુષ્ટિ શયમ બલમ તેજ આયુષ્ય આરોગ્યમ દેહિ મે હવ્યવાહનમ. મોઢે હાથ લગાડી દો, બધા નીચે બેસી જાઓ. ઓલા પડિયામાં ટીપા પડ્યા હતા ને ઓઠે અડાડો. સંજવ પ્રાશનમ અગ્નો પવિત્ર પતિપતિ પરિસ્ત્રાણાન ઉત્તરે નિક્ષિપેત પશ્ચિમે પ્રણિતા વિમુખ પવિત્રાભ્યામ માર્જનમ. બધા પાણીની ચમચી હાથમાં રાખો. નનેને ક્રમણા સંગતા સિદ્ધિતમ યસ્ય ઉદય તસ્તા તસ્તા દેવાઃ. પાણી છોડી દો. પ્રિયતાન મમ તે દેવા સાતેને દુષ્પન્નમ શ્રેય યમના સાક્ષેન સહજલેન ભગવતી શ્રીરાજરાજેશ્વરી મેલડી દેવી અર્પણમસ્તુ. ઓમ તત્સત જગદંબા અર્પણમસ્તુ. પાણી છોડી દો. માતાજી પાસે ક્ષમાપન માગો. યસ્ય સમૃદ્ધ્યા નામુક્યા તપો યજ્ઞ ક્રિયાદિષુ ન્યા પાણી ન ખાઈ જો, કાં ગાભો મૂકી દો અહીંયા. યસ્ય સમૃદ્ધ્યા નામુક્યા તપો યજ્ઞ ક્રિયાદિષુ નિન્નમ સંપૂર્ણતામ યાતે સદ્યો વંદે તમચ્યુતમ. ત્રણ વખત બોલો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમો નમઃ. બોલો શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય, કુલદેવી માત કી જય, પિતૃનારાયણ ભગવાન કી જય, મેલડી માત કી. અને ગાભો મૂકે છે ને બેટા, ગાભો લઈ આવે અહીંયા. તો બધાને પગ બગાડશે. અહીંયા હાલવામાં ધ્યાન રાખજો. આરતી મેલડી માની, એ આરતી ના બાલુડા ગુણ લાગાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી ના બાલુડા. અય માડિયા મે લાવે છે ફૂલ કે રહાર, માડિયા મે હર હર તામ પેરો તો શો થાય, આરતી નવ દુર્ગાની થાય, આરતી થાય, આરતી ખોડલ માની થાય, આરતી થાય, આરતી સર્વ દેવીઓની થાય.
હોય તે થાળીમાં લઈ લે અને પ્રસાદ લીધા પછી બીજું અહીંયા જે બગીચો છે ત્યાં
અહીંયા જો બધી પ્રસાદી લેવાય રહી છે. માતાજીની પ્રસાદી પણ ચાલુ થઈ ગઈ છે. હવન પૂરો થઈ ગયો છે ને પ્રસાદી જો મોટી સંખ્યામાં બધા પ્રસાદી લે છે. અમારે જો રૂપા, મારા મમ્મી ને બધા પ્રસાદી લે છે.
અહીંયા થોડી ટ્રાફિક થઈ જાય તો પ્રસાદ લેવા માટે પણ અહીંયા જે બગીચો છે ત્યાં બેસવા માટે નમ્ર વિનંતી છે.
અમારે બેન ને તો બધા પ્રસાદી લે છે. આ માતાજીનું ઓલું હવે હવન પૂરો થઈ ગયો છે અને માતાજીની પ્રસાદી ચાલુ થઈ ગઈ છે.
થોડી શાંતિ રાખી માનો પ્રસાદ છે એટલે પ્રસાદનો બગાડ ન થાય એ રીતે બધાએ માનો પ્રસાદ ગ્રહણ કરવો.
એક કાઉન્ટર આઈન પાસે અને એક કાઉન્ટર આઈન પાસે જો મિત્રો, તો આ વીડિયો આપણો આવો રહ્યો છે ને વીડિયો બહુ લાંબો થઈ ગયો છે. હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે, ત્યાં સુધી બધા મિત્રો આવજો ને હા, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં, આવજો.